આજે આપણે બનાવીશું એક હેલ્ધી ડીશ. તેની અંદર આપણે જરા પણ જાતના ઘી તેલનો યુઝ નહીં કરીએ તો પણ આપણી ડીશ છે તે એકદમ પરફેક્ટ બનશે. તેલની અંદર કોઈ પણ જાતનો સ્વાદ નથી હોતો, તો પણ આપણે કેટલી બધી રેસીપીઓમાં તેલનો યુઝ કરતા હોઈએ છીએ. પણ આજે આપણે જે રીતે સબ્જી તૈયાર કરશું તેની અંદર આપણે જરા પણ જાતનો તેલનો યુઝ નહીં કરીએ તો પણ આપણી સબ્જી એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો સબ્જી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેન લીધું છે, તેની અંદર આપણે જીરું એડ કરવાનું છે. આ સબ્જી આપણે તેલ વગર બનાવીએ છીએ એટલે જરા પણ જાતનો તેલનો યુઝ નહીં કરીએ. હવે તેની અંદર આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે અને સારી રીતે મીડિયમ ફ્લેમ ઉપર ડુંગળીને શેકી લેવાની છે. જ્યાં સુધી જીરું શેકાય નહીં ત્યાં સુધી આપણે ડુંગળીને સારી રીતે શેકતા રહેવાનું છે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો જરૂર જણાય તો એકથી બે ચમચી જેટલું આપણે પાણી ઉમેરતા જવાનું અને ડુંગળીને સારી રીતે શેકી લેવાની છે. બેથી ત્રણ મિનિટ થાય એટલે આપણે તેની અંદર થોડું પાણી ઉમેરશું. ફરી આપણે ડુંગળીને સારી રીતે સાતડી લેશું. આ રીતે ઝીરો ઓઇલ કુકિંગમાંથી તમે સૌથી વધુ રેસીપી તૈયાર કરી શકો છો. જો તમે વેટ લોસ કરો છો અને રેસ્ટોરન્ટનું જમવાનું મિસ કરો છો તો આ રેસીપી તમારા માટે જ છે. ડુંગળી સતળાઈ જાય એટલે આપણે તેની અંદર લસણ અને આદુને ઝીણા સમારીને એડ કરી દઈશું. હવે લસણ આદુને પણ આપણે સારી રીતે શેકવાના છે. જો જરૂર લાગે તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરતા જવાનું અને બધી વસ્તુને સારી રીતે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાની. આ રીતે ચલાવતા જવાનું છે અને જો વચ્ચે એવું લાગે કે આપણી સબ્જી થોડી એવી ચીપકે છે તો આપણે પાણી ઉમેરતા જવાનું. તો હવે આપણે ગ્રેવીને સારી રીતે પાકવા દેશું. તો આ ઝીરો ઓઇલ રેસીપીને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા ભોજ કંપનીના બધા રૂટીન મસાલા લીધેલા છે. આ મસાલા સ્વાદ સુગંધમાં એકદમ બેસ્ટ ક્વોલિટીના છે. જો તમે તેને ઓર્ડર કરવા માગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે. તમે ત્યાં જઈને ઓર્ડર કરશો તો તમને સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે, તો તમે ખૂબ જાજી બચત પણ કરી શકશો. તો આ બાજુ આપણા ડુંગળી લસણ પણ સારી રીતે શેકાઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. નમક ઉમેરી દઈ પછી ફરી સારી રીતે બધી વસ્તુને શેકી લેશું. વચ્ચે જરૂર જણાય તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરતા જવાનું છે અને બધી વસ્તુને સારી રીતે આપણે શેકતા જવાનું છે. અને આ મસાલા તમે ઓર્ડર કરવા માગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે. મસાલાની સિઝન છે તો તમારે જો મસાલા ન દળાવવા હોય તો તમે આ મસાલા જરૂરથી ઓર્ડર કરજો. એકદમ એક્સપર્ટ ક્વોલિટીના મસાલા છે. અને આ મસાલાનો યુઝ કરવાથી આપણી સબ્જી છે તે કલરમાં અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે. જે થોડા મસાલામાં પણ આપણી સબ્જી એકદમ બેસ્ટ તૈયાર કરે છે. તો હવે ડુંગળી આપણી સારી રીતે સતળાઈ ગયેલ છે તો તેની અંદર આપણે ટમેટાને ઝીણા સમારીને એડ કરી દઈશું. ટમેટાની અંદર પણ તેનું પાણી હોય છે એટલે ટમેટા આપણા વરાળની અંદર સારી રીતે સોફ્ટ થઈ જશે. જો જરૂર જણાય તો પાણી ઉમેરતા જવાનું. ટમેટા થોડા સોફ્ટ થાય એટલે તેની અંદર આપણે સૂકા મસાલા કરીશું.
તો અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર યુઝ કરીશું. આ મસાલા આપણા પાવડર ફોર્મમાં છે એટલે આપણે તેને ટમેટાં ડુંગળી ઉપર જ યુઝ કરવાના છે, સીધા પેનની અંદર યુઝ નથી કરવાના, નહીંતર આપણા મસાલા છે તે બળી જાય છે. હવે મસાલાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે શેકી લેવાના છે. જો જરૂર જણાય તો આપણે પાણી ઉમેરતા જઈને મસાલાને સારી રીતે શેકી લેવાના છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે સબ્જીને સારી રીતે કૂક કરી લેશું. આ રીતે તમે ઝીરો ઓઇલ કુકિંગમાં રેસીપી તૈયાર કરશો તો તમારો વેટ લોસ પણ થશે અને સાથે તમારા તેલની પણ બચત થશે. આ સબ્જીનો ટેસ્ટ છે તે એકદમ પંજાબી સબ્જી ખાતા હોય તેવો જ આવે છે. તો તમે એકવાર તો આ ડીશ જરૂરથી ટ્રાય કરજો અને તમે ક્યારે ઝીરો ઓઇલ કુકિંગ ટ્રાય કરેલું છે કે નહીં કમેન્ટ કરીને તે પણ કહેજો. તો અહીંયા આપણી ગ્રેવી સારી રીતે એકરસ થઈ ગયેલ છે. તો અહીંયા આપણી ગ્રેવી સારી રીતે કૂક થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે પનીર એડ કરી દઈશું અને એકદમ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવે એટલે તેના માટે આપણે થોડી એવી કસૂરી મેથી એડ કરશું. કસૂરી મેથીથી એકદમ રેસ્ટોરન્ટમાં આપણે જેવી જમીએ સબ્જી તેવો ટેસ્ટ આવે છે, તમે જરૂરથી ઉમેરજો. તો અહીંયા આપણે અડધી ચમચી ભોજનો સબ્જી મસાલા લીધેલો છે, તેની અંદર બધા જ ફ્લેવર આવી જાય છે એટલે આપણે અલગથી કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નથી. આ મસાલાથી આપણી સબ્જી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે આ ગ્રેવી વધુ જાડી પાતળી રાખવી હોય તો તમારે પાણી એડજસ્ટ કરી લેવાનું. સાથે જ અહીંયા મસાલા ચેક કરી લેવાના, જો નમક વધુ ઓછું લાગતું હોય તો ઉમેરી દેવાનું. તો આપણી સબ્જી તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા છાંટીને ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણું ઓઇલ ફ્રી શાક. આ શાકની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. આમાંથી તમે ગમે તે રેસીપી બનાવી શકો છો. આ ડીશ તમે એકવાર ટેસ્ટ કરી લેશો તો તમે ઓઇલવાળી રેસીપી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી.